પાટમાં બારપોરો પાટ છે, તો આગળ તમને બને એટલા દર્શન કરાવું, બન્યા રહેજો વિડીયોમાં. અને ગણપતિ બાપાની મૂર્તિ મંદિરમાં અંદર, ઘુમલી મંડપમાં આ છે મંદિર. હવે આપણે આગળ જવાના છે અંદર મંદિરમાં. આ મારા મામા છે, પછી આ મારા ઉકા મામા છે, રૂડા મામા છે, અને આ આખી આપણી ફેમિલી. અમે આવી ગયા જ ઘુમલી બારપોરા પાટમાં, ભગવાન રામદેવ પીર મહારાજના પાટમાં આવ્યા. મામા, કેવીક મજા આવે?
અરે મોજે મોજે.
મોજે દરિયા કા? એ જ અમારા સનાતન ધર્મની મિત્રો ખૂબી છે એમ કહેવાય કે લોકો બધા દર્શન કરવા જાય, તમે જોઈ શકો છો મિત્રો. મજામાં?
સારું ને?
કેમ છો બધા? બધી મજામાં. ધૂન બૂનની કેવી મોજ લીધી?
મજા. લીલા નેજાવાળી દયા બાર બીજના ધણીની.
ભાઈ, એની કૃપા હોય તો હું આપણે ઘટવાનું જ છે કોઈ દી. ભાઈ, સાઉન્ડ સિસ્ટમના ઓપરેટર અમારે ગોપાલભાઈ વાચણ આજે મળ્યા ને કેમ છો, બધી મજામાં ને? ને કેવો આનંદ કર્યો ભાઈ. હા, તો આપણે આજે જ આપણે આવી ગયા ઘુમલીમાં કૂડ બોલાવા મંડપ આ બાર. એમ કહેવાય કે રામદેવજી મહારાજનો બારપોરો પાઠ, એટલે કે એ પાઠ ઘુમલી ગામમાં છે. એટલે એ પાઠ મેં તમને બતાવ્યો તો પાઠની તૈયારી થાય પછી પાઠ આપણે ઉતારી ન શકીએ, મૂકી ન શકીએ. એટલે એમ કહેવાય કે મિત્રો, આ ઘુમલી ગામે બારપોરો પાઠ છે, એ ચાર જુગનો પાઠ કહેવાય, બરાબર? તો મિત્રો, એમ કહેવાય કે આપણે છે ને આ બધું જો ધજાનું સામયો અને તૈયાર થઈ ગયા ને આ જે કંઈ પાઠ છે આ બધું છે, જેટલા સ્થાપન છે અને ત્યાં બધીમાં ધજાઓ છે અને ધજાઓ લેવાવાળા પણ બધા લોકો આવી ગયા છે. અને મિત્રો, એમ કહેવાય કે ધજાના સામયાની ફૂલ તૈયારી છે, કુંભમાં છે, પછી ત્યાં જવારા વવાઈ ગયા. મિત્રો, એમ કહેવાય કે આ બધી બહુ સરસ મજાની તૈયારી છે અને અગાઉથી 8 દી પહેલાથી છે અને બધી ભોજન ધૂન અને બધી લોકોને જમાડે છે, આવે છે એ બધાને. તો બહુ સરસ મજાનું આ ઘુમલી ગામે આયોજન છે અને બાપા રામદેવ પીરની કૃપા હોય ને તો જ મિત્રો આ બધું થઈ શકે, બાકી તો કંઈ આની ભગવાન રામાપીરની કૃપા હોય નહીં તો કંઈ ન થાય. તો એમ કહેવાય કે નાની નાની દીકરીઓ છે બધી બધી આખું સરસ મજાનું આયોજન છે. માથે કળશ લે અને ધજાવાળા મંડપની જેમ ધજાઈ લે. પાઠની ફૂલ તૈયારી છે અને કાલ સાંજના પાઠની તો શરૂઆત થાય, પણ અત્યારેથી આ ગામનો જોશ જોઈ શકો છો મિત્રો, અને જોશ અને ઉત્સાહ સાથેની તૈયારી કહેવાય આ. એમ કહેવાય કે મંડપ સર્વિસ અને ડેકોરેશનની પણ કંઈ ઘટતું નથી. બાપા રામદેવ પીરને પાઠ અને ફૂલ જોશ અને ઉત્સાહ સાથે તૈયારી ચાલુ છે. ધૂન મંડળના માઇક સિસ્ટમ ફિટ થઈ ગઈ.
ધૂનની મજા જોઈ શકો છો મિત્રો. તમને એમ થતું હોય કે આ ક્યાં છે, તો કે આપણે માળિયા તાલુકાનું ઘુમલી ગામ અને ભગવાન રામદેવ પીરનો બારપોરો પાટના આપણે આજે દર્શન કરવા આવ્યા. અને આમ તો મજામાં ને? કેવી પાટમાં મજા આવી? હે, તો સરસ લ્યો. કઈ પૂગી ગયા? હે, મારા માએ પૂગી ગયા કુમલી અને હું એ પૂગી ગયો. હું કે શૂટિંગ કરી લઉં એટલે એમ ન કહે કે હું અહીં જો મારા માસી બેઠા, માસી વડીલો જ બેઠા મોટી ઉંમરના. તો મિત્રો બને એટલા બન્યા રહેજો કે અમારા ગામડાની સંસ્કૃતિ શું છે. અને આ બધી અહીં કાંઈ કામથી કે તમને એવું લાગતું હોય કે ખાલી ખાલી આવ્યા, તો અહીં ભગવાન રામદેવ પીરનો બારપુરો પાઠ છે એટલે બધા ભેરા થયા અને બધા હારે મળી અને અમારા મોજમાં. કેમ છો, મજામાં ને બધા? બાપા જો એક સરસ મજાનો જવાબ. બાપા કેમ છો? બારપોરા પાટમાં કેવી મજા આવી? કઈ ઘટે જ નહીં હો. તો મિત્રો એમ કહેવાય કે આ ધુપેડો છે રામાપીર બાપાના મંદિરે અત્યારે દર્શન કરવા આવી ગયા, એટલે પગે લાગવા આવી ગયા. તો હવે અહીંથી આગળ દર્શન કરીને થોડીક વારમાં એમ કહેવાય કે ગામમાં એક પરિક્રમા કરશે આખા ગામમાં. તો હું તમને આખું હામૈયું બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. અને આ માતાઓ, બહેનો અને ભાઈઓ અને વડીલોનો કેટલો એક જોશ અને ઉત્સાહ છે તો હું તમને આખો બતાવવાનું છે. તો આ અત્યારે એમ કહેવાય કે એક જોશ અને આનંદ અને ઉત્સાહપૂર્વક એક ફૂલ રથયાત્રાની તૈયારી થઈ ગઈ, એટલે આવી રીતે ગામમાં એક સામૈયું નીકળવાનું છે ડીજેની સાથે. હા, ને આ આખી ઘુમલી ગામમાં બારપુરા પાટની મોજ છે એમ કહેવાય મિત્રો. તો આ બારપુરા પાટનો આનંદ તમે અટાણે સામૈયું ચાલુ થઈ ગયું, જોઈ શકો છો કેવો આનંદ છે, કેવો જોશ છે, કેવો ઉત્સાહ છે. અને એક એમ કહેવાય કે અમારે ગામડામાં એક ભગવાન રામાપીરનું કાર્ય એટલે કે એક મંડપ જેવું જ જોશ અને ઉત્સાહ સાથેનો કાર્યક્રમ કહેવાય. તો આ કાર્યક્રમમાં બધા લોકો, મહેમાન ભાઈઓ અને ઘુમલી ગામના આજુબાજુના ગામ ખેરા છે, બધા ગામના લોકો અહીંયા આવે છે અને મહેમાનો પણ આવે છે. અને આપણો ધીરુ ભાદરકાઈ પણ આજે ઘુમલી ગામમાં છે. તો મિત્રો મને તો ફૂલ મજા આવી ગઈ, પણ તમે જે કોઈ મિત્રો આમાં પૂજ્યા નથી, આ માખી મોજ ઘુમલી ગામના બારપુરા પાટની એમ કહેવાય કે માણી શકો છો મોબાઈલમાં અને જોઈ શકો છો મિત્રો. તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો અને આપણો વિડીયો યુટ્યુબમાં Bhadarka Dhiru લખો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો હું આપણો Bhadarka Dhiru છે, તો હું તમને આખું આવા ક્યાંય પણ કાર્યક્રમમાં જવાનો છે તો હું તમને બધું બતાવવાનું છે મિત્રો, એમ કહેવાય કે. અને ડીજે સાથે લોકો કેટલા મોજથી નાચે અને ઝૂમે છે અને લોકો મોજ માણે છે બારપોરા ભગવાન રામાપીરના બારપોરા પાટની એમ કહેવાય કે. અને એમ કહેવાય કે આજ આનંદ, આજ ઉશ્રમ એવી જ એક ઘુમલી ગામમાં આનંદોની લહેર છે.
પપ્પા કી કાપી.
રામ મંદિર, રામ મંદિર ઘુમલી ભાઈ. તો તમને એમ હશે કે આપણો Bhadarka Dhiru આજે ક્યાં છે? તો આપણે એમ કહેવાય કે માળિયા તાલુકાનું ઘુમલી ગામ અને ઘુમલી ગામમાં બારપોરા પાટની એમ કહેવાય કે એક જોશ અને આનંદ અને ઉત્સાહ સાથે એક ભગવાન રામદેવ પીરનો પાઠ એટલે કે ચાર યુગનો પાઠ અને બારપોરો પાઠનું આયોજન હોય ને એ આયોજનમાં હું આજે આવેલો હોય એટલે બધાય બને એટલા વિડીયોમાં બન્યા રહે. રામ મંદિર. મંદિર હાર્દિક સ્વાગત કરે છે ને આ છે ભોજનાલય મિત્રો.